હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફ્લાવરનું રસાવાળું શાક. તો ફ્લાવર વટાણાનું રસાવાળું શાક બનાવવા માટે મેં એક ફ્લાવર લીધું છે. આ વજનમાં ત્રણસો ગ્રામ જેટલું છે. તો તેને નીચેનો આ રીતે ભાગ આપણે કાઢી નાખીશું. પછી આ ફ્લાવરના આપણે એકદમ ઝીણા ઝીણા પીસ નથી કરવાના, એમાંથી આપણે મીડિયમ સાઇઝના આ રીતે પીસ કરી લેવાના છે. કેમ કે આ શાકમાં આપણે આ ફ્લાવર હોય તો થોડુંક આખું દેખાવું જોઈએ. જો છરીની મદદથી સરખા ન થાય તો આ રીતે આપણે હાથની મદદથી પણ આ રીતે ફ્લાવરને તોડી અને નાના નાના પીસમાં અલગ કરી શકીએ. તો આ રીતે હાથથી અલગ કરીએ તો બધા એકદમ સરસ પીસ અલગ થાય અને તેમાં એકદમ નાના ટુકડા ન થઈ જાય. તો જો આવી રીતે મેં હાથથી બધા જ પીસ અલગ કરી લીધા છે. આપણું આ ફ્લાવર કટિંગ થઈ ગયું છે, તેને હવે આપણે એક બાઉલમાં લઈ લેશું. તો આ ફ્લાવરને ધોવા માટે આપણે તેના પર આપણે ગરમ પાણી નાખી દઈશું અને ગરમ પાણીની સાથે તેમાં થોડુંક મીઠું અને થોડીક અમથી હળદર નાખી દઈશું. આનાથી આપણું ફ્લાવર એકદમ સરસ રીતે સાફ થઈ જશે અને તેમાં કંઈ પણ કીટાણુ કે કંઈ જીવાત કે એવું હશે તે પણ નીકળી જશે. તો આને આપણે થોડીક વાર માટે આ રીતે રહેવા દઈશું. મેં ફ્લાવરની સાથે નાખવા માટે મેં અહીં એક કપ જેટલા વટાણા લીધા છે અને અડધું કેપ્સિકમ લીધું છે. તો આ કેપ્સિકમને પણ આપણે પતલી સ્લાઇસમાં કાપી લઈશું. શાકની બધી વસ્તુ કટિંગ થઈને રેડી થઈ ગઈ છે. હવે શાકની ગ્રેવીને એકદમ ઘટ અને ક્રીમી બનાવવા માટે આપણે એક મિક્સરની જારમાં એક ચમચી શિંગદાણા, એક ચમચી સફેદ તલ અને એક ચમચી ટોપરાનું છીણ નાખી તેમાં થોડુંક પાણી નાખી અને આપણે પીસી અને એક પેસ્ટ બનાવી લઈશું. તો આપણે આ પેસ્ટ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે અને આ પેસ્ટ એકદમ આવી સ્મૂધ પીસાઈ ગઈ છે. આપણે ફ્લાવરને દસેક મિનિટ માટે રાખેલ હતું. હવે તેમાંથી આપણે બધું પાણી નિતારી અને ફ્લાવરને કોરું કરી લઈએ. તો શાક બનાવવા માટે આપણે એક કઢાઈ લઈ લઈએ અને તેમાં આપણે વટાણા અને ફ્લાવરને તળવાનું છે, એટલે થોડુંક તેલ ગરમ કરી લઈએ. પણ આપણે બહુ વધારે પડતું તેલ નથી મૂકવાનું. આટલું તેલ મૂકી તેમાં આપણે ફ્લાવર અને વટાણાને થોડીક વાર માટે તળવાના છે.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે આ વટાણાને તળી લઈશું. એકાદ બે મિનિટ માટે આપણે વટાણાને તળશું એટલે વટાણા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો બે મિનિટમાં આપણા વટાણા સરસ તળાઈ ગયા છે અને તે થોડાક સોફ્ટ પણ થઈ ગયા છે. આ રીતે હાથની મદદથી દબાવીએ તો તે આસાનીથી તૂટી જાય છે. તો હવે આ વટાણાને આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે તેમાં આપણે જે આ તેલમાં આપણે કોરું કરીને જે ફ્લાવર રાખેલું છે તે નાખી દઈશું. આ રીતે ફ્લાવરને તળીને શાક બનાવવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને શાક હોય તેના પર એકદમ તેલનું લેયર થઈ જાય છે, એના લીધે શાક એકદમ મેશ નથી થઈ જતું અને એકદમ ક્રિસ્પી રહે છે. હવે આ ફ્લાવરને આપણે મીડિયમ ગેસ પર એંશીથી નેવું ટકા જેટલું કૂક થાય ત્યાં સુધી એને તળી લેવાનું છે. તો ફ્લાવરને તળાતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે એને ચેક કરીએ તો એ એંશીથી નેવું ટકા જેટલું કૂક થઈ ગયું છે. આ રીતે છરીની મદદથી તોડીએ તો એ આસાનીથી તૂટી જાય છે. તો હવે આ ફ્લાવરને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે ફ્લાવરને વટાણા તળતા જે તેલ વધેલું છે તેમાં જ આપણે શાકનો વઘાર કરી લઈશું. તો હવે તે તેલમાં આપણે એક ચમચી જેટલું જીરું નાખીશું. સાતથી આઠ નંગ લીમડાના પાન નાખી, અડધી ચમચી હિંગ નાખી, તેમાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટને સાતળી લઈશું. પેસ્ટ સતળાઈ જાય એટલે તેમાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારીને નાખીશું. ડુંગળીની સાથે જ આપણે જે કેપ્સિકમની સ્લાઇસ કરીને રાખેલી છે તે પણ નાખીશું. ને ધીમા ગેસ પર આપણે આપણે ડુંગળી બ્રાઉન થાય, ટ્રાન્સપરન્ટ થાય એવી થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. તો આપણે ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને કેપ્સિકમ પણ આપણા થોડાક સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં આપણે અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું, એક ચમચી તીખું લાલ મરચું નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને એક ચમચી kitchen કિંગ મસાલો નાખીશું. આની જગ્યાએ તમે ગરમ મસાલો પણ નાખી શકો.
મસાલા સાથે જ આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીશું અને આ મસાલાને મિક્સ કરી દઈશું. આ રીતે મસાલા સાથે થોડુંક પાણી નાખીશું એટલે આપણા મસાલા દાઝશે નહીં અને મરચાંનો કલર છે એકદમ લાલ આવશે. તો આપણા મસાલા સરસ સતળાઈ ગયા છે અને એની સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો હવે તેમાં આપણે એક કપ અને બે ટામેટાની મેં પ્યુરી બનાવીને રાખેલી છે તે નાખીશું. અને આપણી પ્યુરી ફટાફટ ચડી જાય તેના માટે આપણે અહીં એક ચમચી જેટલું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. હવે આપણી આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાતળીશું. તો આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે સિંગદાણા અને ટોપરું અને તલની જે પેસ્ટ બનાવીને રાખેલી છે તે નાખીશું. હવે આ પેસ્ટ નાખ્યા પછી આપણે તેને મિક્સ કરી અને થોડીક વાર માટે આ રીતે સતત હલાવતા જ રહેવાનું. જો આપણે હલાવશું નહીં તો આ પેસ્ટ પેસ્ટના લીધે આપણું શાક નીચે ચોંટી જશે. તો આપણી પેસ્ટ અને ગ્રેવી બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને તેની સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે ગ્રેવીને પાતળી કરવા માટે આપણે જે મિક્સરની જારમાં પેસ્ટ બનાવી હતી તેમાં જ આપણે અડધો કપ પાણી નાખી અને આ ગ્રેવીમાં ઉમેરી દઈશું. તો આપણી ગ્રેવી આ રીતે ઉકળવા લાગી છે. તો હવે તેમાં આપણે વટાણા અને ફ્લાવર છે તેને નાખી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે શાકને પાંચ મિનિટ માટે આ રીતે ઢાંકી અને થવા દઈશું, એટલે જે મસા ગ્રેવી છે તેની ફ્લેવર બધી વટાણા અને ફ્લાવરમાં આવી જાય. તો પાંચ મિનિટ જો સમય થઈ ગયો છે અને આપણું શાકને ખોલીને જોઈએ તો એમાં ઉપર સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ શાક ઉપર આપણે અડધા લીંબુનો રસ નાખી દઈશું અને ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. આ શાકને તમે રોટલા, રોટલી, પરોઠા કે બ્રેડ સાથે સર્વ કરી શકો છો અને આ શાક ભાત સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને અમારા ફ્લાવર વટાણાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો.